Gujarat માં દારૂબંધી છે, પરંતુ નામ માત્રની, અને આ વાત કહેવી અયોગ્ય નથી, કારણ કે એક પછી એક ભાજપના જ ધારાસભ્યો, ભાજપના નેતાઓએ આવી પોલ ઉઘાડી પાડી કે Gujarat માં ખુલ્લેઆમ દારૂ વેચાય છે. ત્યારે ફરી એકવાર હવે કોંગ્રેસ નેતા અને પૂર્વ સાંસદ virji thummar પણ આ વાત કહી છે કે Amreli માં ખુલ્લેઆમ દારૂ વેચાય છે. તેનું પેપર કટિંગ પણ તેમણે આપ્યું છે અને તેમણે પત્ર લખ્યો છે હવે સીધો ગાંધીનગર. તેમણે અનેક મોટા આક્ષેપો સાથે મોટા સવાલો પણ કર્યા અને virji thummar કહ્યું છે કે અમારે નીચું જોવું પડે છે. પહેલા તો virji thummar પત્રમાં શું લખ્યું છે તેના પર નજર કરીએ તો અહીં virji thummar પત્રમાં વિષય સાથે લખી રહ્યા છે કે Amreli માં દારૂડિયાથી ત્રાહિમામ બાબરા તાલુકાના મેજિસ્ટ્રેટ તરફથી પોલીસને પત્ર લખી મદદ માંગી. આવી બાબતોથી જિલ્લાને બચાવવા બાબતે તેમણે પત્ર લખ્યો છે. આ તેમનો વિષય છે. તેમણે પત્ર લખ્યો છે ગાંધીનગર ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસને. તેઓ અહીં અનેક વાતોને ઉઘાડી પાડી રહ્યા છે અને અનેક મોટા અને સણસણતા સવાલો પણ કરી રહ્યા છે. તેઓ લખી રહ્યા છે કે amreli જિલ્લામાં ગાંધીનગર અને દિલ્હી એમ બે સ્તરે જોડાણ ધરાવતા લોકો મામલતદાર કચેરીમાં આવી ઈ કેવાયસી ઓપરેટરો સાથે ગેરવર્તણૂક કરી, ગાલી ગલોચ કરી, કેફી પીણા પી અને ઓફિસમાં આવે છે. મામલતદાર એટલે તાલુકા મેજિસ્ટ્રેટ છે. તેમણે પત્ર લખી આવી બાબતની રજૂઆત કરવી પડે અને પ્રેસ મીડિયા મારફતે પ્રેસ પ્રસિદ્ધ થાય. જાહેર જીવનના આગેવાન તરીકે અમારે નીચું જોવું પડે છે. આવી બધી બાબતોથી virji thummarને નીચું જોવું પડે છે. આ ખૂબ જ નિંદનીય બાબત છે તેવું virji thummar આ પત્રમાં કહી રહ્યા છે. તેઓ અહીં અનેક મોટા સવાલો પણ કરી રહ્યા છે કે નારણ કાછડિયાનો પણ તેમણે સમાવેશ કર્યો છે. તેણે દિલીપ સંઘાણીનું નામ પણ આમાં વાપર્યો છે અને તેઓ લખી રહ્યા છે કે ગાંધીનગર અને દિલ્હી સાથે જોડાયેલ પ્રતિનિધિઓ તરફથી આવું કૃત્ય થાય છે. દુઃખ એટલા માટે થઈ રહ્યું છે કે હું પણ આ જિલ્લાનો સાંસદ, ધારાસભ્ય રહી ચૂક્યો છું. મારી સિવાય હાલ પૂર્વ સાંસદ તરીકે સરકારી આગેવાન દિલીપ સંઘાણી તેમજ પૂર્વ સાંસદ ત્રણ વખત રહી ચૂક્યા છે. તેવા નારણ કાછડિયા અને બાબરા લાઠીના ચારથી પાંચ પૂર્વ ધારાસભ્યો પણ હાલ જાહેર જીવનના આગેવાન તરીકે ફરજ બજાવી રહ્યા છે. ત્યારે આ આક્ષેપ કોની ઉપર થયો છે તે જાણવાનો અધિકાર amreli જિલ્લાની પ્રજાનો થાય છે અને ખાસ કરીને જાહેર જીવનના આગેવાનનો પ્રથમ થાય છે. આ આક્ષેપ કોના ઉપર કરવામાં આવેલ છે, તેમની ઉપર કાર્યવાહી થયેલ છે કે કેમ? કાર્યવાહી ન થયેલ હોય તો પોલીસ અધિકાર ઉપર આપે શું કાર્યવાહી કરી તે મારા સહિત જાહેર જીવનના આગેવાનો તેમજ amreli જિલ્લાની પ્રજા જાણવા માંગે છે. અહીં તેમણે સણસણતા સવાલો કર્યા છે અને સવાલો પણ પૂછ્યા છે કે આક્ષેપો કોની ઉપર કરવામાં આવ્યા છે. તેઓ વધુમાં સવાલ પૂછી રહ્યા છે કે હાલ જિલ્લાના નવા જિલ્લા પોલીસ વડા તરીકે નવી નિમણૂક થયેલ છે, ત્યારે જિલ્લા પોલીસ વડાને પણ સીધો જ પ્રશ્ન પૂછું છું કે મામલતદારે પત્ર લખ્યો ત્યારે આપે શું તપાસ કરી છે અને એ તપાસનો રિપોર્ટ આપના ઉપલા અધિકારીને મોકલેલો છે કે કેમ, અને તપાસ ન કરી હોય તો તેના શું કારણો છે, તેનો પણ વિગતવાર જવાબ ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ અને મને આપવામાં આવે તેવી પત્રથી રજૂઆત કરી રહ્યો છું. અહીં virji thummar હવે Amreli માં જે ખુલ્લેઆમ દારૂ વેચાય છે અને મામલતદારે જે રજૂઆત કરી હતી પ્રેસ મીડિયા સમક્ષ, જે બાબરા તાલુકાની ઘટના હતી, તેને લઈને હવે સરકાર સામે આકરા પાણીએ છે, અધિકારીઓ સામે આકરા પાણીએ છે અને સણસણતા સવાલો પણ અહીં virji thummar પૂછી રહ્યા છે. તેમણે પત્રમાં અનેક મોટા સવાલો પણ પૂછ્યા અને ગઈકાલે આઈજી રહી ચૂકેલા રમેશ સવાણી નવજીવન ન્યૂઝની ડિબેટમાં ગુજરાતની પોલીસ કે ગુજરાતની સરકાર નૈતિકતા ગુમાવી ચૂકી છે, સામાન્ય માણસની અને કોઈ ચિંતા નથી, ગુજરાતમાં નિર્ભયા માટે જવાબદાર કોણ? છાશવારે બળાત્કાર થઈ રહ્યા છે, બહેન દીકરીઓ સલામત રહી નથી, યુવાનોને રોજગારી ન મળવાને કારણે આત્મવિલોપન કરી રહ્યા છે. અનેક મોટા અને સણસણતા સવાલો અહીં virji thummar પોતાના પત્રમાં લખ્યા છે. અધિકારીઓ સામે પણ virji thummar ઘણા આકરા પાણીએ છે. ત્યારે virji thummar પોતે જે બાબતને લઈને પત્ર લખ્યો છે તે જે કઈ બાબત છે તે બાબતનું પેપર કટિંગ પણ તેમણે અહીં સાથે આપ્યું છે. Amreli માં દારૂડિયાથી ત્રાહિમામ મામલતદારે પોલીસની મદદ માંગી. જે મામલતદારે દારૂડિયાઓથી ત્રાહિમામ થઈ ગયા હતા તેને લઈને પોલીસની મદદ માંગી, તે જ વાતને લઈને હવે virji thummar આકરા પાણીએ છે અધિકારીઓ સામે. amreli જિલ્લામાંથી ગાંધીનગર અને દિલ્હી એમ બે સ્તરે જોડાણો ધરાવતા બે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ પહેલાથી જ કેફી પીણા અને એ પીણા માટે પાર્ટીને કારણે ચર્ચામાં છે. તેવામાં એ જિલ્લાના બાબરા તાલુકાના મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની જૂની મામલતદાર કચેરીના જનસેવા કેન્દ્રમાં આવતા દારૂડિયા અરજદારોથી છુટકારો મેળવવા છેક પોલીસ સ્ટેશને રાઉન્ડ નાખવી પડી છે. મામલતદાર કે કે સુમરાએ પોલીસ ઇન્સ્પેક્ટરને જનસેવા કેન્દ્રમાં આધાર કાર્ડ ઈ કેવાયસીની કામગીરી વખતે માથાભારે શખ્સો કેફી પીણું સાથે આવીને ઓપરેટરો સાથે ગેરવર્તણૂક કરી અપશબ્દો બોલી માર મારવાની ધમકી આપ્યાની માહિતી સાથે કાયદેસરની કાર્યવાહી કરવા માટે પત્ર લખવો પડ્યો છે. ભાજપના સ્થાનિક વર્તુળોમાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સ્તરના અધિકારીના પત્ર બાદ કહેવાય છે કે અહીં તો મોટા ગજાના જનપ્રતિનિધિઓ જ પીણા પાર્ટીમાં રથ હોય ત્યાં શખ્સોની શી વિસાત? અહીં મોટો સૌથી મોટો સવાલ છે કે અહીં ભાજપના સ્થાનિક વર્તુળોના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સ્તરના અધિકારીના પત્ર બાદ કહેવાય રહ્યું છે કે અહીં મોટા ગજાના જનપ્રતિનિધિઓ, મોટા નેતાઓ જ પીણા પાર્ટીમાં રત હોય છે, ત્યાં શખ્સોની તો શી વિસાત અને શખ્સોની તો શું વાત કરવી, જ્યારે મોટા ગજાના નેતાઓ જ આવી પાર્ટીઓમાં વધારે રસ ધરાવતા હોય છે. તો આ હતો Virji Thummarનો પત્ર, જેમાં તેમણે અધિકારીઓ સામે મોટા આક્ષેપો પણ કર્યા છે, અધિકારીઓને સણસણતા સવાલો પણ પૂછ્યા છે. ગુજરાતની જે અત્યારે સ્થિતિ છે, એક પછી એક જે દુષ્કર્મો થઈ રહ્યા છે, દુષ્કર્મની ઘટનાઓ આવી રહી છે, જે ગુજરાતનો યુવાન અત્યારે બેરોજગાર છે તેને લઈને પણ Virji Thummar આકરા અને મોટા પ્રશ્નો પૂછ્યા છે. ત્યારે જે બાબરાની ઘટના બની છે, મેજિસ્ટ્રેટ કચેરીમાં જે મોટી ઘટના બની છે, દારૂ પીને દારૂડિયાઓ હેરાન કરવાની, તેને લઈને હવે Virji Thummar ઘણા આકરા પાણીએ છે. તેમણે સણસણતા સવાલો કર્યા છે અને સીધો જ પત્ર ગાંધીનગર લખી દીધો. જોવાનું રહેશે Virji Thummarને શું જવાબ મળે છે, શું આ કેસમાં તપાસ કરવામાં આવે છે કે નહીં, કારણ કે રહ્યા તો વિપક્ષના નેતાને, વિપક્ષ ગમે તેટલું અવાજ પાડે, વિપક્ષને હંમેશા દબાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. તમારું શું માનવું છે Virji Thummarના આ પત્રને લઈને? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.